ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં જાન્યુઆરીના પ્રારંભે જ તાપમાન ગગડ્યું છે. એક જ રાતમાં તાપમાનનો પારો 2 ડિગ્રી ઘટી ગયો છે, જેથી શહેરીજનોને ઠંડીનો અનુભવ કરવો પડી રહ્યો છે. ઠંડા પવનની સાથે સાથે ધુમ્મસના ઓળા ઉતરવાનું યથાવત રહેતા તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. જાન્યુઆરીના આરંભ સાથે એક જ રાતમાં પારો 2 ડિગ્રી ગગડી ગયો છે, જ્યારે મહત્તમ તાપમાન પણ 1 ડિગ્રી ગગડતા દિવસે ઠંડી વધી છે. આગામી 2 દિવસ ઠંડીનું જોર વધશે. પારો વધુ 2 ડિગ્રી સુધી ગગડવાની આગાહી કરવામાં આવી છે. 15 ડિગ્રીની સાથે સિઝનની સૌથી વધારે ઠંડી નોંધાઈ શકે છે. મંગળવારે શહેરનું મહત્તમ તાપમાન 29.4 ડિગ્રી અને લઘુત્તમ 17.4 ડિગ્રી નોંધાયું છે. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ 94% અને સાંજે 63% નોંધાયું હતું. ઉત્તર દિશાથી 7 કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. સરેરાશથી લઘુત્તમ તાપમાન 2 ડિગ્રી વધારે છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.